જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના ગામડાની અંદરથી અત્યારે હાલમાં વરસાદ પડી રહ્યો છે. જે તારીખ છે 26/9/2024 અને ગુરુવારના સાંજે 5:30 વાગ્યાની આસપાસમાં ઘણા એવા વિસ્તારોમાં મીડિયમ એવો વરસાદ પડી રહ્યો છે અને સારો એવો વરસાદ પડી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર અત્યારે વરસાદ સારો એવો પડે છે. પણ ખેડૂત મિત્રો, વરસાદ ફાયદાકારક અને નુકસાનકારક બંને સાબિત થઈ શકે એમ છે. કારણ કે અત્યારે લગભગ અમુક ખેડૂત મિત્રોને કોઈ પણ ટૂંકી મુદતવાળી મગફળીઓ હોય અને ઓરવલ મગફળીઓ હોય તે પણ ઉપડી ગઈ છે, તેમના માટે નુકસાનકારક પણ છે. અને અમુક ખેડૂત મિત્રોને લાંબી મુદતવાળી મગફળીઓ હોય તેમને તો ફાયદાકારક પણ છે અને પાણી જે ઉલેસાણા હતા આપણે મગફળીમાં પિયત આપવામાં તે પાણી પણ થઈ જશે અને તેમને ફાયદાકારક પણ છે. તો ખેડૂત મિત્રો, અત્યારે લાંબો સમય હજી મગફળી કોઈ પણ ઊભેમ હોય અને એમાં જો કોઈ નુકસાન થાય એવી શક્યતા દેખાતી હોય રાતળ, તો એમાં ખેડૂત મિત્રો ખાસ કાળજી લેવી કે રાતળ અને ફૂગની દવાઓ છાંટવી. અને તે સિવાય બીજા ખેડૂત મિત્રોએ બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરવો હોય તો જૈવિક બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરવો મિત્રો, તો તેમનાથી પણ આપણા પાકને નુકસાન થતું પણ અટકાવી શકીએ. તો એવું ખાસ કાળજી લેવી મિત્રો. એટલે આપણે અત્યારે લાઈવના માધ્યમથી અત્યારે વરસાદ પડે તે બતાવી રહ્યા છે. તો મિત્રો, આવી કાળજી લેવી ખાસ જરૂરી છે, તેવું ખાસ ખ્યાલ રાખવો. બાકી.